અડધો વખત હોળ્યો ને અડધો નહીં હોળ્યો ને અડધો મારા બધું પૈસા લેવાના. આ બીજું કોમ આલીને ગયા. તારી તો કમ પડી તો આજે તારી નેચે નાખ્યું. ખબર તો આ પુષ્પરાજના જેવી સ્ટાઈલો મારે ચૂકેગા નહીં. તારિયા લઈને કઈ નહીં है मेरे को, मैं हाथ से भागूंगा. દારૂ તો બહુ પડી ભાગી તો કાઠું હશે.
એટલે ગોબરા,
હા,
એટલે હજુ તું તો આ વખડો હોરી નહીં રહ્યો
તારીએ તમે ન્યા તમે મેલો હોય ઉપર વળગાડતા હોય તો
તે આમ મેચો નહીં ને મેકતો.
ચૂકેગા નહીં.
હવે ચૂકેગા નહીં વાળી જે પૈસા લઈ ગયો હો અને ધારી લઈને વખડો હોળવાનું કર.
તારીએ કેવો તમારે જેવો તારીયો.
એ તું લઈને હોળવાનું કર, હું બોરે બે આવ્યો. શું કીધું?
આ જરાભા, પૈસા લેવાના આમાં મજૂરીના.
અલે તું પેલા પૂરું કર પછી આલુ.
આ હું પૂરું કરે તો હવાનું કાઢું નહીં હજુ
શિરોમણી નહીં આવી?
નહીં આવી માર જોડે હજુ.
અરે ના, પૂરું કર ને પછી બોરે આવી તું.
હા, જ્યાં પૂરું થયું હતા પૈસા લીધા વગર જવું નહીં હોય. આજે એકવાને શીરામણ કરી આવું. હા,
એટલે હાલ હું આવીને બેન છે ને ચેડાઈ ગયો તું.
તમે નાસ્તો નહીં આલે પણ મને પાણી તો પીવા દો.
હા જા પાણી પીને આય જલ્દી, હું ડોસીને હાલ કહું તો રોટલી બોટલી હાલ પડી રહેલી હોય તો.
સારું.
એટલે આ ના હોય ને તો મને ડોસીને કહેવા દે કે પેલો પાણી પીને આવે ને દોંદીને શિરોમણી તૈયાર કરો. એટલે ડોસી આ ભાજ્યા શિરોમણી નહીં આલે?
હા, ના,
રામ
આ ઘરમાં રોટલો નહીં.
આ તારું જાય તારું કંટીએ જઈને દહીણું તો દરાવું તું.
આ તારું જાય પેલું શોખ રોધું.
અરે અમે બોલ્યા કરી છે ને ખબર ઢેચણ ભાઈ ના છે પાછા.
હવે બોર ઉપર રહેવા લાયો ને ગોમમાં શાકભાજી લાવતા તું આવે હા.
આ જા રોટલો ને મરચું ઊનું કરી નાખી ને એ પાણી પીવા ઉપર આવ્યો.
ખરું લે ડોહા,
હું હા પાહું?
અલા પેલો લોટ બોધી નાખ, હું લુગડો ધોઈને નેતા રોટલીઓ કરવા આવું.
અરે લોટની વાત કરે કે તો લુગડો મુગડો પડી મૂક, નકર હું તને ધોઈ નાખે લુગડો ધોતા ધોતા.
હમણાં ઉપરની ઢોલ મેલીને ફૂટું રંગી જાય.
એ તું જાના, તું રોટલા ખાય પેલા ભાગ્ય પૂછે થયો હશે કોમી થાય પાછી.
આ કરો રોટલીઓ તમે નવરું
અરે તું જા ને તું જા, મારી ઓળશી તો કોમી હોમી થાય, એક દોતાય નહીં મુઠા.
ના નવું ચોખ્ખું નંખાઈ આલો કે
તું જા ના જા, બોલતા બોલતા તો અવાજ નીકળી જાય મુઠામાં, નવરો વાયરો નીકળે. હા ખટકો રાખજે ભાઈ.
સારું.
એ કોમી છે થાય? હા, બે દે પેલો કેટલો રહ્યો પાણી પીવા ગયો હતો. અરે આયો હેડ કે હેડ તું એ
આયો લે જણા તમારા ડોશીએ ખુ હ.
સમૂહ.
આ ધોકેણો મેલો બૈરામ.
અરે એ તો હારું ગયું તન મેલો ને હાલ મન મેલો.
તમે હું મેલો ચમચો?
તારા કેટલું કેટલું કીધું તાર તો જઈ હે.
આ ધોકેણો બૈરામ મેલ્યો.
તું બેહે નહીં અને તું વખરો પૂરો કરવા કરજે તો ત્યાં કે પેલો શેરવા આવે ટ્રેક્ટર વાળો યાર.
શાંતિ રાખો. એટલે હું આવતો છે.
એટલે જા નહીં યાર તું જાહેર ભાઈ, હું આવું મરચું રોટલો લઈ તારો લે.
પેલો પૈસા આલજો.
આ તું એ પૂરું કર પછી આલુ જા હો.
ધનુ શિરમણી મોકલાવેલો.
હા, રંગ ખટકો રાખજે પાહો.
સારું.
અરે આ મારું બધું એક કોમ જબરદસ્ત આવી ગયું, પણ હવે કોમનું છે કોણ પડે ને પૈસા જોશે. હારું પૈસા હોય તો જ કોમ થાય ને કોમ થાય એવું નહીં. ના ના, પેલા ધ્યાના બાજુ જવા દે, કદાચ હીરા પૈસા આલે ને વ્યાજ તો લઈ લઉં એમના જોડે લઈ અને પછી એમનો પછી પાછા આપી દેવું, જે વ્યાજ કે આપી દેવું. પણ જવા તો દે, કોમ એવું આવે ને એટલું નહીં તાલ આવતો. પૈસા નહીં હોતા અને ડોશીને ડોશી કે મને રોકેટ કરી આલો, કલ્લો કરી આલો. હવે મારી બીજીના પગ અહીંને મોયરી જેવા અને કે પેલો કરી આલો તો મેળ આવે. ઓ નહીં કોઈ કલું ખાવ તો જવા દો, જવા દે કે શું કરે છે.
એ ના હોય ને તો ભાજ્યો પૈસા માગતો તો એના ના હોય તો અલગ કાઢવા દે ને, બધા પાસે ને તો વધારે માગશે. એટલે ડોશે, આ ડોશે, એટલે રોટલો થયો કે નહીં?
હા હા હા, થઈ ગયો.
અરે હેડ પેલો પૂછ્યો થયો ભાજ્યો.
એ હારું લઈ જાઓ.
એ આવ્યો હું હેડ હાલ જ.
હા હા.
એટલે એટલે મને તો શિરોમણી લઈ જવા દે. ને ડોશી આમાં થોડું મેલ્યું
હા હા હા.
અને તું એ ખાજે થોડું થોડું તો કેરી બેરી હરાઈ ના રે ભાઈ, ચાય છે ને તાર
હારું. આ કેરી કે નહીં? આ ગોઠવવાનું.
તારું જાય તારું. લે હજુ મને તો કોઈ કરી જ નહીં લે. આમ તો પૈસાની લાભ કરતો આખો દાડો.
બીજી ડોશીએ લોહી પી જઈ હક, ખાતી નહીં, ખાવા દેતી નહીં. જ્યાં જોતા કે કલ્લો કરાવો, કોબજો કરાવો, રોકેટ કરાવો ને આ બધું કરાવો, પણ મારે હવે ના હોય ને તો ધ્યાન. અરે પણ ધ્યાનો ભાવ ખેતરમાં દેખાતા નહીં, બોર ઉપર નહીં તો જશે લ્યા. મને જોવા જ દે ચોક આટલામાં તોય પણ ના, મને જોવા દે તો બોલ આમાં જોવા દે તો આવશે ના આવે તો બેહા તો દે. અહીંયા કોથળી હું અમારી બેટી કોથળી કોથળી કોમની હા, મને જોવા યાદ તારી કોથળી તો પૈસા હજ્યા પેલા ગણી લેવા દે કેટલા. હા મારા બેટા પાંચ હજાર હે બરોબર, મેં ગણી લીધા કમ્પ્લીટ. એટલે પોત આ ને પોત ઘેર પડે કે દસ હજાર ભરી અને ડાયરેક્ટ કલ્લોન લઈ આપો દોશીનો.
જો હિસાબમાં કોઈના પૈસા મળ્યા.
મને હા ને હવે નીકળી જવા દે, ખાય ખા ખબર નહીં પડવા દે.
એમ
એટલે ખટકો રાખ તું હેડ.
જ્યાં ભાઈ એક વાત કહું, મને લાગે તમારું ઘરે હેતું નહીં.
તું અગે કેમ?
તમારા ડોશીએ મને ધોકેણું મેલ્યું હોય તો તમે તો હું હું મેલતી છે.
એ તને તો મેલા, મને ના મેલાય.
ના ના, તમારે હોમું ત્યાં ત્યાં કરતી મન તો લાગી ગયું કે જ્યાં ભાડું હેતું નહીં ઘરમાં.
એટલે ઘરમાં તો હું વાત જણાવું, તું કોમ કર નહીં યાર.
જ્યાં ભાઈ પૈસા ત્યાં છે મને એ કે ને હવે.
પૈસા હું તને આલુ, આ તું ખરખું કર લે. હટ, કેટલા લેવાના છે? અરે પૈસા તો બોરે પડી રહ્યા શિરમની નો શિરમની.
હા તે જઈને લેતા હો તો આમ
અરે હેડ, કેટલા લેવાના તારે કે હેડ.
પાંચસો રૂપિયા આપજો ને. આ તો
હા હેડ, હું હાલ જ આવું તું એક.
ટોટલ કેટલા થાય ખબર હે તમારે?
અરે જે થાય આલુ હમણાં ચિયોક લઈ જાય, બધા મારે જાય, તમને ખબર પડતી?
હા તો તમે તો મેં જ આવું.
હા હેડ. અરે આ કોથળી તો પડી તો હો. હા હમણાં શું હાલો? અરે આ તારી તારી હા હે કોથળી તો કશું નહીં.
અ જ્યાં બા પૈસા લાવો.
શું હલ્યા? એટલે પૈસા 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 કરી તો મારા ગુજરાતી પૈસા કાઢીને મારા પૈસા ગયો લઈ ગયો.
પૈસા હે તો હું શું કરું?
તું માજ માજ કરી એટલા અવાજ ચિયો બોરે આવી ગયો, ચિયો લઈ ગયો છે.
તો એમાં મારા હું લેવા દે, મને હું ખબર.
ઈ જોજે તો એટલા જો તો પડી રહ્યા
હું જોવું હે.
પૈસા જ્યાં છો. એ ના હોય તો લાઈ ડોશીને પૂછી લો, કદાચ ઉંમર થઈને ભૂલી ગયા હોય, બીજા મેલામાં આવી ગયા હોય તો. એ ડોશી,
હું હો ડોહા,
એ જોજે તો પૈસા પડ્યા ઉપર.
આ ઉપર તો તોય પૈસા મેલ્યા નહીં.
પણ જો તો ખરી કોથળીમાં હતા ને મેં કોથળી એકલી હે ને, તને પૈસા તો મય હા નહીં.
આ હવે તો ખાતરની પડી કોથળી લેવી હે.
તું મને રી ના ચડાય ખોટી ખોટી. અત્યારે મારા પૈસા પડી ગયા પાંચ હજાર રૂપિયા હતા, ખબર પડે કોઈ?
આ હું કરવા જોતા નહીં, પૈસા જોતા નાખી દે.
ના ચડે તો તારી વાત કરે ને હું આવું. ફોન કરજે તું, હું આવું.
આ જ્યાં બા ના કોથળી જડી તમારી લ્યો.
હું હે બાહુ તો લાવજે બધા.
આઈડી હતી
એ પણ કોથળી તો મારા કોથળી તો મારા બહાર હતા, મોહન થયો મારા.
ના તમે કોથળી કોથળી કરતા હતા ને.
હવારાનો કોમ કરતો નહીં ને તું કોમ પૂરું કરી દેજે એટલે
આ પૈસા આલવાના પડે એટલે તો આમ બે બે કરતા હોય હે.
તું કોમ કર ના.
બધું બધું કરું.
લે ભાઈ, ઓ ઓ વાત તો શું કરતો હતો એ?
બોલો બા, કોણ પીવા હતો?
અરે કોઈ કોઈ જડ્યું તો
હા, મેં તો કોઈ મને તો કોઈ નહીં મળ્યું.
સાચું બોલજે યાર.
મને કશું મળ્યું જ નહીં.
અરે યાર મારા કોથળી પાંચ હજાર રૂપિયા હતા, હવે પડી રહ્યા, ચેક લઈ ગયો.
હું પાણી પીવા તનું એ ઈસોબા બેસી રહેતા.
ઈસુભા વયા હતા?
ઉવ્વ.
તમે હું હમણાં ફોન કર્યો એટલે તું ના બોલે, હું બોલાવીને આવું ઈશાભાઈ.
બે વાત કહું, પાંચસો રૂપિયા થાય.
હા, અરે પાંચ હજાર પાછા આવતા હું આ પાંચસો રૂપિયા આલે તું તાર હું કે
ઈસોબા ગણતા હતા બેઠા બેઠા.
ઈસુભા હોય તમે પૈસા ગણતા હતા તો નક્કી આ કોથળી મારા કોથળી તો આ રહી.
ઉવ્વ. કોથળીમાં હતા ને, હું પાણી ઉતરતા જોયું ને, ઈસોબા બેઠા બેઠા ગણતા ને પાછા બોલે કે પાંચ હજાર રૂપિયા.
હા, એવું એમ નક્કી ખબર જોજે.
ઉવ્વ. નક્કી ખબર તો પણ હમણાં બોલાવજો.
હા,
ઈસુભાઈ ના મળે તો હું બેઠો છું.
ના ના, ઉંમર લાયક પછી સતી આપણે એ નોમાય ના હાલે એમ કેવું મારું નક્કી ભાઈ ને.
ના ના, હું પાડ્યા ને પાડ્યા હું એ.
હા તો હું તને ફોન કરું એટલે તું આય, બરોબર?
હા, હું આવું.
તો હું ઈશાજીને બોલાવી લાવું.
હા હા.
શું કીધું? એ હા, રેટ જા તાર, હું હાલો બેહું ને પછી ના હોય તો ફોન કરું. હા, તો ભાઈ કઈડા તો ત્યાં પૈસા પૈસા ચોરી કરતો શીખ્યા તો કોઈક મોટું હોય તો આલી દે, આ તો લઈને નાહી ગયા લ્યો. હવે છોકરાની તો વાત ના મનાય મનાય, કારણ કે ના હોય આ તો એ તો ઉંમર લાયક છે, ના લે છોકરું તો જુઠ્ઠું એ બોલતું હોય. આ પાંચસો રૂપિયા હાલવાન કર્યા હતી, પણ આપણે તો હવે બીજું કોઈ કરવું હિસાબે ફોન તો કરું. અરે ડોશી, પેલો ફોન મેકલજે.
ઓ હારું,
એ હાલા હાલા ગટકોળાય.
આ તારો ફોન ના ફોન હાલ જ મોકલાવ લે ને.
અરે તું ફોન લાને તારો દડો કર નાખે, હું કંટાળ્યો આજ તો.
આ આયો તો છોકરો.
જા એટલે તાર બાંધ કે રોધન કર, ખટકો રાખે. એટલે ફોન ચાલુ હોય તાણે તો. હાલો,
હું હા બોલો.
અરે ઈશાજી કેટલા હતા?
અલ્યા હું તો હવે બહાર જવા નીકળ્યો, હું મારે બજારમાં જવું યાર, થોડું કોમ હતે.
અરે બજાર પછી જો તો સારું, હાલ મારે તમારું કોમ અહીંયા.
હું કોમ હઈ યાર?
તમે ના હોય તો બોરે આવો.
અલ્યા પણ ટાઈમ જ નહીં યાર, સ્પેશિયલ રિક્ષા કરી ચારસો રૂપિયા ભાડું હાલવાનું છે, પછી મારા રિક્ષાવાળો ફરી જાય યાર.
અરે એ ભાડું હું હાલ દે, તમે આવો ને યાર, મારું કોમ.
અલ્યા મારા નહીં જવું યાર.
અરે યાર આવો ને,
હા યાર હું આવું ત્યાં ચોકન હતા તમે યાર.
બોરે જ છું, આવો.
હા યાર હું હાલ જ આવું.
પેલો બાજરી કોથળો પડે લઈ જાઓ તમે.
બાજીનું કોથળું? હા
ઓહો ભરેલો એ તમને એમને મારી દઉં. અમે તમારે ડોશી કહું હમણાં દોણાને એમ કહેતી હતી કે હવે ના હોય તો હિસાબે કોથળો હાલ દેવા દે, લઈ જાઓ.
અલ્યા સાચી વાત હો, હમણાં હું ઘંટી યાર સો રૂપિયા લોટ લાવે ને ત્યાં તો રોટલા બનાવ્યા, માતાની છોકરા ખાવાના બહુ હા હા યાર. હાલો હું લેવા આવું,
આ ખટકાઈ આવે પણ મારે જવું પાવું.
હાલ જ આવું.
એ હારે
ના તું રિક્ષા બંધ કર, હું હાલ જ જરા પણ મળીને આવું કોમ એમને હો ને. આ થેલી લઈ જવા છે મારું તો પૈસા હે ને મય તેને લઈ જા પાછા લોચા પછી.
આવી જાય છે.
અરે હો યાર, આવ્યો યાર, શું કરે કયો?
બેહો બેહો.
હાલ જઉં તું બહાર, આ રિક્ષા સ્પેશિયલ ચારસો રૂપિયા ભાડું પડ્યું, બરોબર?
હા હા, એ નહીં ચોકડ જવું તું તે.
હા, જવું તું બહાર, પણ પેલા તમે બાજરીને કોથો નતા કહેતા તે બે કટ્ટો કરી દો અને હું રિક્ષા મેલીને લઈ જાઉં ઘેર અને પછી બહાર જાઉં.
ઓવા આ તો હું કટ્ટો તો કરાવ ભાગ્યા જોડી, પણ મારે તમારું તમારું કોમ હતું યાર થોડું.
હા, શું કોમ હતું?
તમે હમણાં હવે બોરે આવ્યા હે?
ના, હું નહીં આવ્યો યાર. ના, હું નહીં આવ્યો.
સાચું કહી દેજે યાર.
અરે સાચું બોલ્યું, નહીં આવ્યો હું યાર. હું તો
જો તમને કન્ના સમજી આના બાજરી બાજરી નહીં હાલતો
એટલે બાજી તો આવ્યો, વાત સાચી, પણ હું આવ્યો નહીં અહીંયા. ચેતા તમને કહું કે હું આવ્યો તો નહીં આવ્યો.
કોઈ નહીં આવે એમ. હા રેડો બેહો તાણ ઘડીક હો.
હા યાર, જલ્દી કરો, મને મોડું થાય યાર પછી.
હા આ બે મિનિટ બેહો, મારે ફોન કરવો એ ફોન કરીને હું પાછો હાલ જ આવું.
હા હા ચાલો.
હવે ઓછી ઈશ્વરી તો બોલતા જ નહીં, પણ પેલા ભાઈને બોલાવવા દે, હાલ સાચું થઈ જાય. હાલો,
હા બોલો.
એટલે ના હોય આપણા બોરે આવતો રહેતો, હાલ આવજો હો.
એ આવું હેરો. હા
હો આપણા ઈશોજી આવ્યા.
એ હા
એ હારે ઈશાજી
હા,
બેહો તાણ ઘડી. આવી ગયો તો.
બોલો, તમે શું કામ હતું? હોવા
હા બે હું તો શું કહું, આ રહ્યા હતા,
બોલો. હોવા આ રે જતા રે.
આ રહ્યા હતા.
ચોકન યાર,
તમે વાણી કાલે નતા બેઠા?
ચોકન હું આવ્યો યાર, બોલે કઈ લગી જોવાય નહીં આવ્યો હું યાર.
તમે વાંકણ બેઠા હતા, વાંકણ હતા, હું એ ભાડે હતા.
એ ઉભો રે ભાઈ. એ ઈશાજી, છોકરાને ટડકાવશો ને કોઈક વાત કરવા દો યાર.
હા, વાત મારી વાપરો, હું બોલી આવ્યો નહીં અને હું બારે બાર મારા ઘેરથી રહે ખેતરમાં ગયો હતો.
ના ના, તમે મને ચોખ્ખી ના પાડો તો આ ભાઈ કે ઈશોબા આયા હતા કણ બોરે કે
હા, ક્યાં ભાડે જતી મને?
હું ખેતરમાં જઈને પછી મૂકું તરત લાગી ને મૂકું પાણી પીને આવું. બોરે બોરે આવીને ઉતર્યો ને તમે આટલા બેઠા બેઠા પૈસા ગણતા હતા.
હા,
હા બોલો, કયા હતા નતા ગણ્યા? પાછા બોલે કે પાંચ હજાર રૂપિયા.
મારું બેટું ડબલ કરી છે, પકડાઈ તો ગયા છે, પણ હવે સાચું જ બોલવું પડશે, કારણ કે ચોરીનું કહેશું ને લોચા પછી, એના કરતા મને મોની જવા દે. હા, તે શું હતું કયો જણા, બોલો.
તો આયા હતા પૈસા હોય લઈ જાઓ તમે.
પૈસા યાર, હવે થોડી ભૂલ તો થઈ ગઈ હે, મારે થોડી જરૂર હતી, બરોબર?
હા
દોશીના થોડા લાગીના ખરાબ હતા એટલા માટે પૈસા તો મેં લીધા હતા.
અરે પણ માગ્યો હતો યાર, આલો હું તમે આવી ચોરી કરી લઈ ના ચાલે.
એટલે માગ્યા હતા પણ તમે નતા, તે મુકો આમ આમ તો વ્યાજ આલવું પડે, પણ આ હું ડાયરેક્ટ ઉઠાયા હતા, મુકો કદાચ વ્યાજ વ્યાજ તો ભરવું નહીં પડે યાર.
હા તે હવે તમારો સંકુલ કરશે બીજી વાર. તમે મારા જોડી આવશો તો હું એ તમને હાલવાનો ખરો.
હા, એ વાત સાચી, શંકો અહીંયા કરે યાર, પણ આ કોણ કહેતા નહીં હોય, ઇજ્જત જાય યાર.
એટલે તમારી ઇજ્જત છે વાત સાચી, પણ તમારા એ આ ઉંમરે આ ધંધો ના કરાય.
હા હા,
તમે માજ્યો હોત ને તો હું એ તમને થોડાય હાલો.
બે મિનિટ વાજે વાત કો વાજે.
તું ચોકન હતો તાની એ વખત યાર?
હું પાણી પીને ભરું થતું હતું.
એકમ વળતો હતો તું અને એમ નહીં, તે મને એ વખત કીધું હોય તો હું તને બસો રૂપિયા વાપરવા ના લો યાર.
હોવે. તો મને તો ખબર, તમે તો લઈને હાડી નીકળ્યા, ડાયરેક્ટ ઘરે જ જતા હતા.
એમ નહીં, બસો રૂપિયા હું તને તને બસો આલી દે તો તારા ડાયરેક્ટ તો કહેવાના આવતું હતું તું. આપણે થોડા તારે વધત ને મારે ના વધત પૈસા યાર.
એમ કરો તે હવે આપણે જાણવા કીધું નહીં, પાંચસો મને આલી દો.
અરે જાનો બા જોવાની છે યાર, મને નો મારી ગયું કની યાર.
પેલા મને પાંચસો આલ્યા હતો.
અરે પાંચસો રૂપિયા કેવું પડે કે હું હા યાર મારે પતાવટ કરવી પડશે બધી.
જો.
ના બા, હવે અમારી ભૂલ થઈ ગઈ બરોબર. હવે અમે તમારે તમારા પૈસા પાછા આલીએ બરોબર.
પાછા તો હાલશો જ કે.
અને મેં યાર મજબૂરીમાં લીધા હતા આ તમારા જેવા પૈસા ને એવા ગણી ગયો.
આ તો ગણવાય પડશે ને પાછા હાલશે એ તો તમારે મહેનત ના હતા.
કેમ કે ડોશી મારી બધી ખાતી નહીં, ખાવા દેતી નહીં, દાગીનાનું કહે ને એટલે યાર સિત્તેર વર્ષ થયા પૈના હતા દાગીના નહીં કરી આવ્યા.
તમે આખું વરા રખડ્યા હો, શું દાગીના કરી આલો?
તો જો ગયો હમો તાણ એટલે હાલો હવે
હા જો, અને હું અહીંથી મેં કહું તો બાપો ઘરથી ભરી નાખજો.
હાલ હવે તો નહીં આબુ. અને હવે પેલા પહેલાને કહી દો રિક્ષા લઈને પાછા જવું પડશે. અને પ્રકાશ નવા છે લઈ જાય કે રિક્ષા પાછી હવે આ તો ટેન્શન રાખ્યું નહીં મેળ આવે.
હા, વગર મેં નહીં આવે.
હવે નહીં જવું બજારમાં, હવે ઘરે જઈએ.
હા, તો બસો રૂપિયા તો પાછા.
અરે નહીં ભાડું યાર, પતી ગયા પૈસા. તું હેજે ઘરે પથારી ફેર લેવાના.
હા હા, ઘેર જઈને આવી.
હા યાર જ પછી.
જોયું કે ઈસોબા આટલી ઉંમરે ચોરી કરી છે? આ તો સારું કર્યું તું ભાડી ગયો, નકા મોનવાય ના છે.
હા મને
અને હારું ઉભો હવે બે મૂકે ભાજ્યા ટોકો કરો. લે આ ટોકો શું કરે હેડ્યો લે ભાઈ.
હા હા હા, જ્યાં પૈસા.
પતી ગયું કામ બધું એ?
હા,
અને સવારે હવે તો જવાનું.
હવારે હવારે ખાટલા પેલા.
હા ચમ?
હા
અરે હું કહું, તારે પાંચસો રૂપિયા લેવાના ને?
હા, હોવા.
લે આ તારા પાંચસો રૂપિયા બરોબર. અને હોભળ ભાઈ, આ તું આ પૈસા હલવરાયા ને એના પાંચસો બરોબર. જોડો હવે.
એ જા બા, કોના ના લે આવો.
હા હવે એ તો જે આલે બરોબર આલે, તને તો આલ્યા ને.
હા તો હું હતો તે જ્યાં પણ પૈસા મળ્યા ને ના મળ્યા.
હા રેડો હવે હવે ઘેર જતા રહો. અને તું આ નવરો સવારે આવી જજે લે.
હારું.
હા, મારું Jay Babari Official Palej હા.